પ્રચારના અંતિમ દિવસે કોંગ્રેસે પણ એડી ચોટીનું જોર લગાવ્યું છે. Ahmedabad પૂર્વથી કોંગ્રેસના ઉમેદવારની બાઇક રેલીનું આયોજન. બાપુનગર, સેજપુર, નરોડા પાટિયા વિસ્તારમાં બાઇક રેલી ફરશે. મેમકો ચાર રસ્તા, રખિયાલથી સુખરામનગરમાં પણ આ રેલી જશે. તો Ahmedabad પૂર્વ લોકસભામાં આવતી તમામ વિધાનસભા હાલ ભાજપ પાસે છે. Ahmedabad પૂર્વ બેઠક કહેવાય છે, ભાજપનો ગઢ કહેવાય છે આ બેઠક. તો કોંગ્રેસના હિંમતસિંહ પટેલ અને ભાજપના હસમુખ પટેલ વચ્ચે મહામુકાબલો જોવા મળશે. તો હિંમતસિંહને Ahmedabad પૂર્વ બેઠક જીતવાનો વિશ્વાસ છે.
ગુજરાતમાં ત્રીજા તબક્કામાં લોકસભાની ચૂંટણીનું મતદાન થવાનું છે અને આજે પ્રચારનો અંતિમ દિવસ છે, ત્યારે Ahmedabad પૂર્વના કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલે એક બાઇક રેલીનું આયોજન કર્યું છે. વાત કરીશું હિંમતસિંહ પટેલ સાથે. હિંમતસિંહભાઈ, પ્રચારનો છેલ્લો દિવસ, કેવી આશા મતદારો પાસેથી?
આજે અમે છેલ્લી અપીલ, છેલ્લો દિવસ અને આજે અમારી આ બાઇકની મહારેલી જે Ahmedabad પૂર્વ લોકસભાના તમામ યુવાનો, તમામ વડીલો, તમામ સાથીઓ અને શુભેચ્છકો તમામ મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો, જોડાયા છે. આજે જન આશીર્વાદ લેવા હું લોકોને બે હાથ જોડીને એ જ એમને વિનંતીને પ્રાર્થના કરું છું.
હિંમતસિંહભાઈ, રાષ્ટ્રવાદ, રામ મંદિર જેવા મુદ્દા અને સામે કોંગ્રેસના પાંચ ન્યાય, કોણ કામ કરશે અને કઈ રીતે?
રાષ્ટ્રવાદ તો congress પાસે છે, રામ ભગવાન તો અમારે હૈયે વસેલા છે અને આ દેશની એકતા અખંડિતતા માટે કોંગ્રેસના બે બે પ્રાઇમ મિનિસ્ટરોએ બલિદાન આપ્યા છે. સ્વર્ગસ્થ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ આ દેશની એકતા અને અખંડિતતા માટે, આ દેશને બચાવવા માટે આતંકવાદીઓ સામે લડતા લડતા શહીદ થઈ ગયા અને એમના જે શબ્દો આજે પણ છે કે મારા લોહીની એક એક બૂંદ આ દેશની એકતા અને અખંડિતતા, દેશની રક્ષા કરશે, મારી પ્રાણની આહુતિ જે બલિદાન છે એ દેશને મજબૂત કરશે. પણ એ ડગ્યા નતા. એમના પનોતા પુત્ર સ્વર્ગસ્થ વડાપ્રધાન રાજીવ ગાંધીનો બોમ્બ બ્લાસ્ટ કરીને એમની હત્યા કરી દેવામાં આવી, પણ congress પાર્ટીએ બલિદાન આપ્યું છે આ દેશની એકતાના અખંડિતતા માટે. આજે રાહુલ ગાંધીજી કન્યાકુમારીથી કાશ્મીર સુધી 4000 કિલોમીટર ચાલ્યા, ગામે ગામે ગયા, લોકોને મળ્યા, યુવાનોને મળ્યા, લોકોના સુખ દુઃખના પ્રશ્નો માટે આજે એમને સમગ્ર દેશમાં અવાજ ઉપાડ્યો. એટલે ભારતીય જનતા પાર્ટી માત્ર એર કન્ડિશન બંગલાઓ અને હેલિકોપ્ટર અને પ્લેનો અને મહેલોમાં રહીને માત્ર વાયદા જૂઠાણા, 2 કરોડ યુવાનોને રોજગાર આપીશું, ખેડૂતોની આવક બમણી કરીશું, 15 લાખ રૂપિયા તમારા એકાઉન્ટમાં કાળું ધન લઈને આપીશું, એકે વાયદો એમને 10 વર્ષમાં પૂરો કર્યો છે? 2010થી 2024 મોંઘવારી આસમાને છે, બેકારી, બેરોજગારી, પેપર લીક કૌભાંડ, યુવાનો મહેનત કરે રાત દિવસ, દીકરા દીકરીઓ ભણે અને 23-23 વખત સુધી પેપર લીક કૌભાંડ થાય. એટલે ભારતીય જનતા પાર્ટીની ડુપ્લિકેટ સરકાર ચાલે, કચેરીઓ ચાલે, ડુપ્લિકેટ આખું ટોલનાકું બની જાય, મોરબી જેવી બ્રિજ દુર્ઘટના થાય, Ahmedabad શહેરમાં 50 કરોડના ખર્ચે બ્રિજ બને અને 2 વર્ષમાં બ્રિજ તૂટી જાય. 100-100 વર્ષના બ્રિજો આજે હયાત છે, અમે જન્મ્યા ત્યારથી જોતા આવ્યા છે. એટલે ગેરવહીવટ, ભ્રષ્ટાચાર, કાંડ અને કૌભાંડની પાર્ટી થઈ ગઈ છે. અને છેલ્લે તો નામદાર સુપ્રીમ કોર્ટે જે પર્દાફાશ કર્યું છે કે જે રીતે એ લોકોએ ઇલેક્ટ્રિકલ બોન્ડના મારફતે ચંદા વસૂલીને ફંડ વસૂલી કરી છે, ઈડી અને ઇન્કમ ટેક્સની રેડ કરાવીને, અને પછી 50 કરોડ, 100 કરોડ, 200 કરોડ, હજારો કરોડ રૂપિયા દેશમાં, આઝાદ હિન્દુસ્તાનમાં એટલું મોટું ભ્રષ્ટાચાર ક્યારે નથી થયું.
તો તમે જોયું કે આ હતા હિંમતસિંહ પટેલ કે જેમને પ્રચારના છેલ્લા દિવસે એક વિશાળ બાઇક રેલીનું આયોજન કર્યું છે. તેમનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી એક કૌભાંડી પાર્ટી બની ગઈ છે અને આ વખતે તેમને વિશ્વાસ છે કે મતદારો તેમના પર વિશ્વાસ મૂકશે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.